આપણે જોયું હતું કે જે અત્યારે માવઠા રૂપી જે વરસાદ વરસ્યો, ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમનો ઊભો પાક છે બરબાદ થઈ ગયો અને એ પછી સહાય માટેની જ્યારે વાત કરવામાં આવી રહી હતી અને એ જ દરમિયાન હવે સરકારે રાહત પેકેજ જાહેર કર્યું છે. 10,000 કરોડ રૂપિયાનું આ રાહત પેકેજ છે તે જાહેર કરવામાં આવ્યું છે અને જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમણે આ ટ્વીટ કરીને માહિતી આપી છે. ગુજરાતમાં ગત 2 દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતા રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીશ્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે આશરે રૂપિયા 10,000 કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા 15,000 કરોડથી વધુના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવા પણ જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ પણ આપવામાં આવ્યો છે. એટલે કે હવે ખેડૂતો માટે આજે આ 10,000 કરોડ રૂપિયા છે તેમની હવે સહાય છે તે જાહેર કરી દેવામાં આવી છે.